રાજ્યમાં દર પચાસ કિલોમીટર કે એક કલાકના અંતરમાં બ્લડ બેંક કે બ્લડ સ્ટોરેજ સેન્ટર મળી રહે તે માટે ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીએ તૈયારી શરૂ કરી દીધી છે અને આગામી વર્ષ બે હજાર પચીસમાં નવી નવ બ્લડ બેંક અને અગિયાર બ્લડ સ્ટોરેજ સેન્ટર ખોલશે. રાજ્યમાં દર પચાસ કિલોમીટર કે એક કલાકના અંતરમાં બ્લડ બેંક કે બ્લડ સ્ટોરેજ સેન્ટર મળી રહે તે માટે ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીએ તૈયારી શરૂ કરી દીધી છે અને આગામી વર્ષ બે હજાર પચીસમાં નવી નવ બ્લડ બેંક અને અગિયાર બ્લડ સ્ટોરેજ સેન્ટર ખોલશે. વાડજમાં રહેતી વૃદ્ધાને સ્કૂટર પર લિફ્ટ આપી ઘરે મૂકી જવાનું કહી નજર ચૂકવી સોનાની બે બંગડી ચોરી લેનારી મહિલાની પોલીસે ધરપકડ કરી હતી. આ મહિલા નંબર પ્લેટ વગરના સ્કૂટર પર ફરતી હતી. આ મહિલાએ આવા પાંચ ગુના આચર્યા હતા અને અગાઉ ત્રણ વખત પકડાઈ ચૂકી હતી. સુરત શહેરમાં આઠ વર્ષીય બાળકીને ચોકલેટ આપવાની લાલચ આપી અડતાલીસ વર્ષીય આરોપી અવાવરૂ જગ્યાએ લઈ જઈ શારીરિક અડપલા કરી રહ્યો હતો. જો કે પાડોશમાં રહેતી એક મહિલા દ્વારા દાખવેલી સતર્કતા અને સાહસના કારણે આ બાળકી નરાધમની ચંગુલમાંથી છૂટી શકી હતી અને વધુ મોટી દુર્ઘટના બનતા ટળી હતી. Congress અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેએ કેન્દ્ર સરકારના ચૂંટણી નિયમોમાં થયેલા ફેરફારો પર આકરી પ્રતિક્રિયા આપી છે. તેમણે કહ્યું કે મોદી સરકારનું આ પગલું બંધારણ અને લોકશાહી પર સીધો હુમલો છે. ગત રાત્રે અંબાજી નજીક યાત્રિકો ભરેલી ખાનગી લક્ઝરી બસ પર પથ્થરમારાની ઘટના બની હતી. અંબાજી આવતા તમામ માર્ગો પહાડી વિસ્તારથી ઘેરાયેલા છે, ત્યારે તેનો ફાયદો ઉઠાવી કેટલાક અસામાજિક તત્વો પથ્થરમારો કરી નાસી જાય છે. યુપીના પીલીભીતમાં એન્કાઉન્ટરમાં ત્રણ ખાલિસ્તાની આતંકવાદીઓ માર્યા ગયા છે. એસટીએફ અને પંજાબ પોલીસે સોમવારે વહેલી સવારે આ ઓપરેશન હાથ ધર્યું હતું. માર્યા ગયેલા તમામ આતંકીઓ ખાલિસ્તાની કમાન્ડો ફોર્સના હોવાનું કહેવાય છે. બ્રાઝિલના ગ્રામાડો શહેરમાં રવિવારે એક નાનું પેસેન્જર પ્લેન ક્રેશ થયું. આ અકસ્માતમાં દસ લોકોના મોત થયા હતા. પ્લેન પહેલા એક બિલ્ડિંગ સાથે અથડાઈ ગયું, આ પછી નજીકની ફર્નિચરની દુકાન પર ક્રેશ થઈ ગયું. તુર્કીના મુગલ પ્રાંતમાં રવિવારે એક હેલિકોપ્ટર દુર્ઘટનામાં બે પાયલટ અને એક ડોક્ટર સહિત ચાર લોકોના મોત થયા છે. ગાઢ ધુમ્મસને કારણે હેલિકોપ્ટર નજીકની હોસ્પિટલના ચોથા માળે અથડાયું હતું. કેસની તપાસ હજુ ચાલી રહી છે. હૈદરાબાદમાં ઓસ્માનિયા યુનિવર્સિટીના વિદ્યાર્થીઓએ અભિનેતા અલ્લુ અર્જુનના ઘરની બહાર તોડફોડ કરી છે. પોલીસે આ કેસમાં આઠ સભ્યોની ધરપકડ કરી છે. તેમણે પુષ્પા ટુના પ્રીમિયર દરમિયાન સંધ્યા થિયેટરમાં થયેલી નાસભાગમાં મૃત્યુ પામેલી મહિલાના પરિવારને એક કરોડ રૂપિયાની વળતરની માંગણી કરી હતી. ચેમ્પિયન્સ ટ્રોફીમાં ભારતની મેચની યજમાની કરવા માટે યુએઈની પસંદગી થઈ છે. શનિવારે રાત્રે પીસીબી અધ્યક્ષ અને યુએઈના મંત્રી વચ્ચેની બેઠક બાદ દુબઈને તટસ્થ સ્થળ તરીકે પસંદ કર્યું છે. તો હતા Connect Gujarat ના આજના સીજી એક્સપ્રેસ ન્યૂઝ. નવા સમાચારો અને વધુ અપડેટ માટે તમે જોડાયેલા રહો Connect Gujarat સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર. તો હતા Connect Gujarat ના આજના સીજી એક્સપ્રેસ ન્યૂઝ. નવા સમાચારો અને વધુ અપડેટ માટે તમે જોડાયેલા રહો Connect Gujarat સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.